નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. GJ છત્રી Bike Point યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણે આ વિડીયોમાં જોઈશું Hero Super Splendor Xtec જે બાઇક છે એ જો તમારે લેવું હોય તો આ વિડીયો તમે પૂરો જુઓ. તો આપણે આ વિડીયોમાં એ જે Hero બાઇક છે ને એના વિશે આપણે માહિતી મેળવીશું. તો કેટલા સીસીનું આવે છે, શું એની લંબાઈ છે, Digital Meter છે કે નહીં, એ બધું આપણે આ વિડીયોમાં જોઈશું. તો વિડીયો તમે પૂરો જુઓ. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, આપણે આ સુપર સ્પ્લેન્ડરમાં બે મોડલ આવે છે, એક ડિસ્ક બ્રેકવાળું આવે ને એક ડ્રમવાળું આવે છે. આપણે જે આ વિડીયો ઉતારી એ ડ્રમવાળું છે. અને આપણે એન્જિનથી શરૂઆત કરીએ તો એકસો ને ચોવીસ પોઈન્ટ સાત સીસીનું એન્જિન આવે છે. Air cooled four stroke single cylinder engine છે, બે વાલ છે અને એડવાન્સ પ્રોગ્રામ ફ્યુલ ઇન્જેક્શન આવે છે, કાર્બેટર આવતું નથી મિત્રો. અને મિત્રો, આના પાવરની વાત કરીએ તો મેક્સિમમ પાવર દસ પોઈન્ટ બોતેર બીએચપી, સાત હજાર પાંચસો આરપીએમ અને મેક્સિમમ ટોર્ક દસ પોઈન્ટ છ ન્યૂટન મીટર છ હજાર આરપીએમમાં. અને આના પાંચ ગેર આવે છે, એક ગેર આગળ પડે છે અને બીજા ચાર પાછળની સાઈડ પડે છે. મિત્રો, આમાં ચાર કલરના બાઇક આવે છે. એક છે મેટ નેક્સસ બ્લુ, મિત્રો બીજો છે આ બ્લેક કેન્ડી બ્લેઝિંગ રેડ, આ ત્રીજો કલર છે અને આ ચોથો કલર છે મેટ ગ્રે. આ ચાર કલરના બાઇક આવે છે સુપર સ્પ્લેન્ડર Hero એક્સટેકમાં. મિત્રો, હવે આપણે ગ્રાઉન્ડ ક્લિયરન્સ કેટલું આવે છે, વજન કેટલો છે, લંબાઈ અને પહોળાઈ કેટલી એ આપણે જોઈ તો બાઇકનો વજન છે એકસો બાવીસ કિલો, વ્હીલ બેઝ છે એક હજાર બસો સડસઠ એમએમ, સીટની ઊંચાઈ છે સાતસો ને ત્રાણું એમએમ, પહોળાઈ છે સાતસો ઓગણત્રીસ એમએમ, લંબાઈ છે બે હજાર ને બેતાલીસ એમએમ, ઊંચાઈ છે એક હજાર બાણું એમએમ અને ગ્રાઉન્ડ ક્લિયરન્સ છે એકસો ને એંસી એમએમ.
મિત્રો, હવે આપણે આગળ વાઇઝરનું જોઈએ તો એલઈડી લાઇટ આવે છે, વચ્ચે ડીઆરએલ આવે છે અને ઉપર હીરોનો થ્રીડીમાં લોગો મારેલો છે અને સાઈડમાં ક્રોમની ફિનિશિંગ મારેલી છે. અને મિત્રો, સાઈડમાં જોઈએ તો ડબલ ટોનમાં ગ્રાફિક્સ મારેલા છે. જોઈ શકો છો સાઈડમાં મિત્રો તમે ડબલ ટોનમાં ગ્રાફિક્સ મારેલા છે, બે સાઈડમાં છે, જોઈ શકો છો ડબલ ટોનમાં છે. અને હવે આપણે નીચે મેગવ્હીલની વાત કરી તો અઢાર ઇંચનું મેગવ્હીલ આવે છે અને ટાયર ટ્યુબલેસ ટાયર આવે છે અને આગળનું ટાયર એંસી હો અઢારનું ટાયર છે. ને આગળના જે સોકર એ ટેલિસ્કોપિક હાઇડ્રોલિક સોકર આવે છે. અને મિત્રો, આમાં એક ડિસ્ક બ્રેકવાળું પણ છે અને ડ્રમ બ્રેકવાળું પણ છે. આમાં જે ડ્રમ બ્રેક આવે એ એકસો ત્રીસ એમએમની ડ્રમ બ્રેક આવે છે. મિત્રો, આગળ આપણે ટાંકીની વાત કરીએ તો બાર લીટરની ટાંકી આવે છે અને જે ટાંકી ઉપર સુપર સ્પ્લેન્ડર થ્રીડીમાં લખેલું છે, જોઈ શકો છો. આ રીતનું આપણે ટાંકીનું કંઈક લુક આવે છે, જે આપણે પેટ્રોલ ટેન્ક કહી. અને નીચેની સાઈડ એક્સટેકનો લોગો મારેલો હોય, એફઆઈનો લોગો મારેલો હોય અને સાઈડ પેનલ રહ્યા એમાં I three એસનું સ્ટીકર મારેલું છે. અને આમાં કિક સ્ટાર્ટ છે અને સેલ્ફ સ્ટાર્ટ છે. મિત્રો, સુપર સ્પ્લેન્ડર એક્સટેકમાં બાર વોલ્ટ અને ચાર એમએચની બેટરી છે. મિત્રો, હવે આપણે આગળની સાઈડ જોઈએ તો ક્રોમ ફિનિશિંગમાં હેન્ડલ છે અને વચ્ચે હીરોનો લોગો મારેલો છે અને સાઈડમાં જોઈએ તો યુએસબી કેબલનું સોકેટ આપેલું છે મોબાઈલ ચાર્જિંગ કરવા માટે. મિત્રો, હવે આપણે આ મીટરની વાત કરીએ તો પેશન એક્સટેકમાં મીટર જે લગાવેલું હતું એ જ આવે છે અને સ્પ્લેન્ડર એક્સટેકમાં જે મીટર આવે છે એ જ મીટર આવે છે. આમાં ફૂલી Digital Meter આવે છે, જેમાં બ્લૂટૂથનું કનેક્ટ આપણે આમાં મોબાઈલથી કનેક્ટ કરી શકીએ અને જે મોબાઈલમાં એસએમએસ અને કોલના જે નોટિફિકેશન આવી તમને આ મીટરમાં દેખાય છે. આમાં trip A, trip B, odometer અને ફ્યુલ ગેજ આવે છે, સ્પીડોમીટરનું બતાવે છે અને આમાં એવરેજનું જે રિયલ ટાઈમમાં બતાવે કેટલા કિલોમીટર હાલતું હોય એ પ્રમાણે આમાં તમને એવરેજ બતાવવામાં આવશે. મિત્રો, આમાં ફ્યુલ ગેજ, પછી ન્યુટ્રલ લાઇટ, I three એસની light, પછી ચેક લાઇટ, પછી ઉપર હેડલાઇટનું અને પછી ઇન્ડિકેટર અને આપણે સાઈડ સ્ટેન્ડની લાઇટ બતાવે છે. અને જો સ્ટેન્ડ લગાવેલું હોય છે તો તમારે બાઇક કટ થઈ જશે, ચાલુ નહીં થાય, એ રીતની સિસ્ટમ આવે છે આમાં. મિત્રો, હવે આપણે પાછળની વાત કરી તો પાછળની સાઈડ આપણે ડ્રમ બ્રેક એકસો ત્રીસ એમએમની આવે છે અને ટાયર રહ્યું એ પાછળનું રહ્યું નેવું નેવું અઢારનું ટાયર આવે છે, અઢારે ઇંચના મેગવ્હીલ આવે છે. મિત્રો, આમાં આગળ અને પાછળ બે ટ્યુબલેસ ટાયર આવે છે અને જે પાછળના સોકર એ પાંચ સ્ટેપ એડજસ્ટેબલ હાઇડ્રોલિક સોકર આવે છે. મિત્રો, હવે આપણે હાવ પાછળની સાઈડ જઈ તો ટેલ લાઇટમાં હેલોજન બલ્બ આવે છે અને ઇન્ડિકેટરમાં પણ હેલોજન બલ્બ આવે છે. અને મિત્રો, ટેલ લાઇટ રહી એની નીચે પણ રિફ્લેક્ટર મારેલું છે, એની નીચે નંબર પ્લેટ લાગે છે. અને જે સીટ કવર રહ્યું એમાં હીરોનો લોગો મારેલો છે અને સાઈડમાં Hero લખેલું છે. અને નીચે મિત્રો ચેન કવર રહી એ ફાઈબરના ચેન કવર લગાવેલું છે અને સાઈડમાં સાડી ગાર્ડ લગાવેલું છે. મિત્રો, આ રીતનું કંઈક આપણું લુક આવે છે બાઇકનું, જોઈ શકો છો તમે. પેટ્રોલ ટેન્કમાં સુપર સ્પ્લેન્ડર થ્રી ડીમાં લખેલું છે સિલ્વર કલરથી, જોઈ શકો છો આ રીતનું છે. આગળ આપણે જમ્બો બ્રેક આવે છે અને પાછળની બ્રેક તમે મારશો એટલે આગળની ઓટોમેટિક લાગી જશે. અને હવે આપણે હેન્ડલમાં વાત કરી તો I three એસનું બટન આવે છે, એક સેલ્ફની સ્વિચ છે, આમાં એક હોર્નની સ્વિચ છે અને ઇન્ડિકેટરની આવે છે અને લો બીમ, હાઈ બીમ અને પાર્કિંગની સ્વિચ આવે છે. અને મિત્રો, આમાં સિંગલ હોર્ન આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો આ રીતના આપણે ઇન્ડિકેટરનું કંઈક લુક આવે પાછળથી અને ટેલ લાઇટમાં અને ચારે ઇન્ડિકેટરમાં હેલોજન બલ્બ આવે છે. અને આપણી હેડલાઇટ રહી આગળની એ એલઈડી છે, જોઈ શકો છો તમે. આ રીતનું કંઈક આગળથી લુક આવે છે આપણી હેડલાઇટનો. મિત્રો, હવે આ બાઇકની કિંમતની આપણે વાત કરી તો ચોરાણું હજાર અને ત્રણસો રૂપિયા બાઇકની કિંમત છે. મિત્રો, આમાં જો તમારે આ હીરોનું જે સુપર સ્પ્લેન્ડર એક્સટેક બાઇક આવી તમારે લેવું હોય તો અલગ અલગ જગ્યાએ અને અલગ અલગ ભાવ હોય છે, કિંમત હોય છે મિત્રો. એટલે તમે એક જો શોરૂમે બાઇક લેવા જાઓ તો ભાવમાં થોડોક ઉપર નીચે હોય છે, એટલે તમે જોઈ લેજો એક. મિત્રો, મેં તમને આ વિડીયોમાં સુપર સ્પ્લેન્ડર એક્સટેકનો ફૂલ વિડીયો ડિટેલમાં બધી વસ્તુઓ તમને બતાવી છે. જો આ વિડીયો તમને સારો લાગ્યો તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. પાછા જ મળીશું આવા એક નવા વિડીયોમાં. આ વિડીયો તમને કેવો લાગ્યો તો મને કમેન્ટમાં જરૂરથી લખજો. પાછા મળીશું નવા વિડીયોમાં. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર.